વિજ્ઞાન પ્રવાહના વિદ્યાર્થીઓને 17 મે મળશે માર્કશીટ. 17 મેના રોજ બોર્ડની પરીક્ષાની માર્કશીટ વિદ્યાર્થીઓને અપાશે. માધ્યમિક શિક્ષક બોર્ડે તમામ ડીઈઓને કરી જાણ. 15 મે શાળામાં માર્કશીટ મોકલવાનો કરાયો આદેશ. વધુ માહિતી સાથે સંવાદદાતા મેહુલ જોડાઈ ગયા છે. મેહુલ, ધોરણ 12 વિજ્ઞાન પ્રવાહના વિદ્યાર્થીઓને હવે 17 મે માર્કશીટ મળશે. ડીઈઓએ તમામને જાણ પણ કરી દીધી છે.
બિલકુલ દીપિકા, જે બોર્ડનું વિજ્ઞાન પ્રવાહ સામાન્ય પ્રવાહ ધોરણ 12નું જે પરિણામ જાહેર થયું ત્યારબાદ તેની જે માર્કશીટ છે તેની વિતરણની તારીખ જાહેર થઈ છે. ધોરણ 12 વિજ્ઞાન પ્રવાહનું જે પરિણામ છે તે માટે માર્કશીટનું જે વિતરણ છે 17 મેના રોજ કરવામાં આવશે. 17 મે જે છે વિદ્યાર્થીઓને તેમની શાળાની અંદર જ આ માર્કશીટ આપવામાં આવશે. આ માર્કશીટ જે છે શાળા અથવા જે સેન્ટર છે ત્યાં સુધી પહોંચાડવામાં આવશે. બોર્ડ દ્વારા આ માર્કશીટ પહોંચાડવાની કામગીરી જે છે તે શરૂ થશે. તમામ જિલ્લા શિક્ષણાધિકારીઓને આ સંદર્ભે જાણ કરતો એક પત્ર પણ લખવામાં આવ્યો છે.
જી, આભાર મેહુલ, વિગત આપવા બદલ.